Dwarka નજીક વેસ્ટર્ન રેલવેનો અદ્ભુત નજારો સામે આવ્યો. દરિયા કાંઠેથી પસાર થતી વેસ્ટર્ન રેલવેનો અદ્ભુત નજારો સામે આવ્યો. Dwarka તીર્થક્ષેત્ર પર હજારો યાત્રિકો રેલ માર્ગે પહોંચે છે. સમુદ્ર વચ્ચેથી પસાર થતી રેલવેનો અદ્ભુત નજારો સામે આવ્યો છે. તો Dwarka નજીકના દરિયા કાંઠેથી પસાર થતી વેસ્ટર્ન રેલવેનો અદ્ભુત નજારો. લાખોની સંખ્યામાં યાત્રિકો Dwarka આવતા હોય છે અને સમુદ્રની વચ્ચે આ વેસ્ટર્ન રેલવેનો અદ્ભુત નજારો સામે આવ્યો. અનિલ લાલ અમારી સાથે જોડાઈ ગયા છે. અનિલ, સુંદર નજારો વેસ્ટર્ન રેલવેનો આ ડ્રોન નજારો છે, શું વિગતો સામે આવી રહી છે?
જી પ્રીતિ, ચોક્કસથી વાત કરીશ તો Dwarka નજીકના જે દરિયા કિનારાથી એક વેસ્ટર્ન રેલવે જે અદ્ભુત નજારો છે ને, જે એક ગામ છે ઓખામઢી, ત્યાંથી જે આ દરિયા કિનારો છે ને ખૂબ જ સુંદર નજારો છે દરિયાઈ કિનારાનો. ત્યાંથી વચ્ચેથી જે એક રેલ છે તે પસાર થતી હોય છે. કેમ કે યાત્રાધામ છે તો અહીં મોટા ભાગની જે રેલવે લાઈનો છે અહીંયા છે અને રેલવે જેટલી પણ જે છે એ અહીંથી પસાર થતી હોય છે. મોટા ભાગના યાત્રિકો આવજાવ કરતા હોય છે, ત્યારે જે આ રેલવે વેસ્ટર્ન દ્વારા એક અદ્ભુત નજારો છે તે બહાર પાડવામાં આવ્યો છે અને ખાસ કરીને જે આ વિડીયો છે તે ખૂબ જ કહી રહ્યો છે કે એક અદ્ભુત નજારો છે ને યાત્રિકો આ નજારો જોઈને ખૂબ જ આનંદની લાગણી પણ અનુભવે છે. જી.
આભાર અનિલ તમામ વિગતો માટે.